જોડાયા છે તો ડબલ ટેપ કરી સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરી લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આ છે સાંઈબાબાનું પણ છે લેમિનેશન મિત્રો. બધા ટોટલ લેમિનેશન છે, જે તમારે જોવે એ મળી જશે. લેમન લેમિનેશન બધા સ્ટોકમાં જ છે, આપણી જોડે મશીન છે. એટલે મિત્રો લેમિનેશન ખાલી લેમિનેશન કરવાનું જ રહેશે. કટિંગ કરીને તમારે કોઈ પણ મોડલ સિલેક્ટ કરવાનું રહેશે. મતલબ કે તમે આઈફોન વાપરો છો અને આઈફોનમાં તમારી જોડે કયું મોડલ છે તો અહીંયા સર્ચ મારવાનું રહેશે આઈફોન થર્ટીન. તો થર્ટીનનો પણ તમે જોઈ શકો છો આ મોડલ આઈફોન થર્ટીન છે. આઈફોન થર્ટીનમાં છે આઈફોન થર્ટીન પ્રો મેક્સ છે, થર્ટીન પ્રો, થર્ટીન અને થર્ટીન મિની આ મોડલ છે મિત્રો. બધા મોડલ છે આઈફોનના, તો એમાં પણ થઈ જશે. ભાઈ તમે મહુવાના છો, ક્યાંથી છો? ના ભાઈ, હું મહુવાનો નથી, હું છું કાંકરેજ તાલુકાનું માનપુર ગામ છે અને હાલમાં હું જોબ કરું છું ભીલડી, જે ડીસાની નજીક આવેલું છે. તે Mobile Shopમાં હું જોબ કરું છું, ત્યાં નોકરી કરું છું. અને મારું વતન છે માનપુર, જે કાંકરેજ તાલુકાનું શિહોરીની બાજુમાં આવેલું છે મારું ગામ, એ છે માનપુર ગામ. ઓપ્પોની વાત કરીએ તો ઓપ્પોમાં પણ તમામ મોડલના લેમિનેશન થઈ જશે. જોઈ શકો છો, જે પણ તમે મોડલ કયું મોડલ વાપરો છો ખાલી સર્ચ મારવાનું રહેશે. હાલનું ઓપ્પોમાં નવું મોડલ ચાલે છે રેનો ચૌદ. ખાલી અહીંયા લખવાનું રહેશે કે રેનો ચૌદ. તો રેનો ચૌદનું લખશો એટલે રેનો ચૌદ એફ, રેનો ચૌદ અને રેનો ચૌદ પ્રો, ટોટલ ચાર મોડલ આવશે એમાં. હાલ કહું ઓકે. માનપુર ગરિયા ઘર, માનપુર ગરિયા ઘર, માનપુર ગરિયા ઘર. મિત્રો કોઈ સમજણ ના પડે ફરીથી કોમેન્ટ કરજો કે શું કહેવા માગો છો. માનપુર આવેલું છે કાંકરેજ તાલુકાનું માનપુર, જે બનાસકાંઠામાં આવેલું છે.
બનાસકાંઠામાં.
એ માનપુર શિહોરીની બાજુમાં જ આવેલું છે, શિહોરી થરાની બાજુમાં આવેલું છે માનપુર, એ માનપુર છે મિત્રો. વિવોની વાત કરીએ તો પણ થઈ જશે અને વિવોમાં ટોટલ મોડલ છે વિવો વાય પચાસ, વાય ઓગણીસ પ્રો, એક્સ બસો, એક્સ બસો પ્રો, ઘણા બધા મોડલ છે. એમાં પણ તમારે લેમિનેશન કરવું હોય તો આપણે મોડલનું થઈ જશે. હા, તો મારું મશીન અને અહીંયા છે લેમિનેશન મારવા માટેના પેજ જે આવેલા છે. આ લેમિનેશન કરવા હા પેજ આવેલા છે.
એ કરીને બતાવી ગયો ને.
અને હવે વાત કરીએ તમારે કે લેમિનેશન કરવું જ હોય તો આ છે અમારું મશીન. આ મશીનમાં મૂકવાનું રહેશે. તમે જોઈ શકો છો કે હવે ઓટોમેટિક મશીન ચાલુ થઈ જાય. મશીન થઈ ગયું છે. કયું મોડલ ચાલુ એમાં?
તેર.
તેર. હવે આપણે અહીંયાથી સિલેક્ટ કરવાનું રહેશે. મશીનમાં થઈ જશું બેક. આ છે machine main page, home page ઉપર. પછી અહીંયાથી સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા ઉપર ટચ કરશો અને અહીંયા મોડલ કરવાનું આવશે. મોબાઈલ આઈફોન ટોટલ કંપનીના મોડલ છે. અને હવે અમારે આ છે કસ્ટમર, તમે જોઈ શકો છો આ છે અમારા કસ્ટમર અને એમની જોડે છે રેનો તેર અને રેનો તેરમાં એમને કરવો છે વિવો વાય એકવીસ. હા, થઈ જશે, વાય એકવીસમાં પણ થઈ જશે. ચલો, તમારી કોમેન્ટ આવી છે તો પહેલાં આપણે ચલો આ ભાઈની કસ્ટમરની કોમેન્ટ લેમિનેશન રાખો પેન્ડિંગ અને અમારા સબસ્ક્રાઈબર મિત્રનું આપણે જે એમની કોમેન્ટ છે એને ધ્યાનમાં લઈ અને બતાવીશું કે અહીંયાથી સિલેક્ટ કરવાનું રહેશે અને અહીંયા મોબાઈલ ફોન સિલેક્ટ કરશું અને પછી કરશું આપણે વિવો. વિવોમાં અમારા સબસ્ક્રાઈબર મિત્રનું હતું વિવો વાય એકવીસ, તો આપણે સિલેક્ટ કરશું વાય એકવીસ. આ રહ્યું. જોઈ શકો છો મિત્રો કે વિવો વાય એકવીસમાં ઓલ્ડ મોડલ જે પહેલાં આવતા એ અને અત્યારના મોડલ, ઘણા મોડલ એમાં બતાવે છે. વિવો વાય એકવીસ ટી છે, વાય એકવીસ જી છે, વાય એકવીસ એસ છે, વિવો વાય એકવીસ બે હજાર એકવીસ છે અને વાય એકવીસ ઓવરસીઝ. આજે આ બે મોડલ જૂના હતા, ખાસો ટાઈમ થઈ ગયો, લગભગ મારી અંદાજથી ચાર પાંચ વર્ષ જેવું થઈ ગયું છે એ મોડલ આવતું. અને તમારી જોડે હાલમાં કયું મોડલ છે એ પણ વિવો વાય એકવીસનું, તો આ મારી ખ્યાલથી નવ્વાણું ટકા તમારી જોડે આ મોડલ હશે લગભગ.
ગાઈસ, લાઈવમાં તમને બધાના બીજા અમારા ચેનલના બે નવા બ્લોગર બતાવો જે અત્યારે યુટ્યુબમાં લાઈવ છે
વિવો વાય એકવીસનું બે વાત કરીએ તો આ મોડલ જ હશે તમારી જોડે મિત્ર જોડે. જે જે પણ અમારા લાઈવમાં જોડાયા છે મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
નવા બ્લોગર વાળા યુટ્યુબમાં અત્યારે લાઈવ છે, તમને બતાવી દઉં.
આ વિવો વાય એકવીસનું મોડલ છે, તમારું મોડલ છે.
લાઈવ કેવું છે કોમેન્ટ કરજો એનું.
પાર્થ પટેલ વિવો વી સાઠ. પાર્થભાઈ જય માતાજી, અમારા લાઈવમાં જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય બાબારી, ખૂબ ખૂબ આભાર તમારા અમારા લાઈવમાં જોડાવા બદલ. પાર્થભાઈની કોમેન્ટ છે કે વિવો વી સાઠ. ચલો પાર્થભાઈને બતાવી દઈએ કે તમારું વી સાઠ મોડલ.
એક ભાઈ લાઈવમાં બોલે ને એક ભાઈ બાજુમાં ઊભો ઊભો લાઈવ કરી જાય, એટલે બે ભેગું હેડી જાય.
તો પાર્થભાઈ આમાંથી કયું મોડલ છે તમે કોમેન્ટ કરીને બતાવજો.
હવે
જય માતાજી ભાઈ, જય માતાજી.
કોક તો ઉપયોગ કરવો કે ના કરવો?
પાર્થભાઈ વિવો વી સાઠ લાઇટ ફાઈવજી અથવા વી સાઠ, મારે ખ્યાલથી પાર્થભાઈ તમારી જોડે આ મોડલ હશે,
એક જણો બોલે ને એકના લાઈવ
ડિજિટલ ડિજિટલ
તો તમે કોમેન્ટ કરીને જણાવજો કે આમાંથી કયું મોડલ તમારી જોડે છે.
ટેકનોલોજી
શેક ને
બંનેમાંથી
કોણ શું કરે તું?
વી સાઠ આ રહ્યું જ છે પાર્થભાઈ, વી સાઠ તમારી જોડે મોડલ.
ભાઈ આઈ જાય હેડોથી ફલસિંગ રાઠોડ ચેડે કોણ ભોગા પડે એવું.
હા,
પાર્થભાઈ વી સાઠ તમારું મોડલ આ રહ્યું છે. મારી ખ્યાલથી આ મોડલ હોય તો કોમેન્ટ કરીને જણાવજો.
હાય ગાઈસ, મારા નામને મેળવે
હવે બીજા ભાઈ આવી ગયા છે એરટેલ વાળા.
હા ભાઈ, આ રેડી, thank you પાર્થભાઈ.
સવા તમે ઓમય થાઓ.
તો તમારું મોડલ પણ આપણે સિલેક્ટ કરી લીધું, તમને પણ બતાવી દીધું કે તમારું મોડલ કયું હતું. અને હવે અમારું
આગળ આવે છે,
અરે આગળ આ બીજાનો સહારો લઈ
અમારા ફાર્મર લાઈફ, જય માતાજી, જય માતાજી.
એમ આગળ ના આવી કો તમે
તો આ છે અમારા જે કસ્ટમર આવેલા છે, એમને છે વિવો, વિવો નહીં
કુકડી.
રેનો તેર આઠ એકસો અઠ્યાવીસ નું.
સોરી રેનો તેરનું લઈ લેમિનેશન કરવાનું છે.
આ ભાઈ એરટેલ વાળા છે,
અને આ છે અમારા વલસિંહ રાઠોડ અને આ છે
અમારા ફ્રીજને લેમિનેશન કરવાનું છે.
પેલા બે લાઈવ કરી રહ્યા.
અમારા એરટેલ પેમેન્ટ બેંક અથવા એરટેલની ઓફિસમાંથી આવેલા છે રણજીતભાઈ.
બરોબર,
ખૂબ ખૂબ આભાર. Gujarat plus Hindi blogs Vivo X બસો. જી મિત્ર, ચલો તમારી કોમેન્ટ આવી છે વિવો એક્સ બસો, એ પણ આપણે સિલેક્ટ કરીને બતાવી દઈશું કયું મોડલ છે.
એ ડાયરેક્ટ બહાર કાઢીને છોડતા નહીં, બહાર કાઢીને છોડતા.
વિવોનું અમારું ગુજરાત છે એક્સ બસો.
અરે નહીં આગળ આવવા દે.
અરે
સુરા ઓયનથી સારું જોયું જાતું જ નહીં, અરે નહીં આગળ આવવા દે.
સાચી વાત છે.
પેલાની કોમેન્ટ મોડલ કર્યું, ડાયરેક્ટ સર્ચ મારી
ગુજરાત કંઈક બહુ છે.
હે
વિવો એક્સ બસો.
કટિંગ કરીને હમણાં મોબાઈલ પૂરો.
તો મિત્રો કયું મોડેલ છે વાત કઈ તમારું કોમેન્ટ કોમેન્ટ કરીને જણાવજો કે તમારી જોડે પણ
એમ સુરા જો ઓયનાથી જોયું જાતું નહીં. અરે આ આ લાઈવ છે, તને ભેટો પાડવા લાઈવ છે. અરે
બેઠો પડવા લાગ્યો.
કયું મોડેલ છે.
હા
એક્સ બસોનું છે, આ રીત મોડેલ છે મારી ખ્યાલથી તમારી જોડે એક્સ બસો
મિત્રો, કે તમે સપોર્ટ કરો તો અરે મને સપોર્ટ કરો એમ ના કરતા.
એ જ મોડેલ છે.
હા, તો જોતું જોતું જ છે
અને
કઈ
પોઈન્ટ પછી.
જે જે મિત્રો અમારા લાઈવમાં જોડાયા છે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો.
એ જુઓ છો, એ જુઓ
હા,
હા, જય પાસે
છો, હવે કોઈ ઝે ચમ ને
તમારમાં કોઈ જોવા નહીં આવતું.
ફેક ને કોઈ રે જ નહીં, કોઈ જોતું જ નથી.
એ એમ તમારી જોડે પણ એક મોડેલ છે.
તમે ખોટું ચાર્જિંગ બાળો છો.
આ છે આપણા મશીન અને આ છે આપણે જો આવી ગયા છે.
તમે લાઈવ ને લાયક જ નહીં.
આ છે પ્રકાશભાઈ, તમને હવે લાઈવમાં પણ કહી દઉં કે આ હવે જે આજે ઉપયોગ અમારો ઉપયોગ કરી રહ્યા છે એમના વિડીયો માટે, કેમ કે હવે વિડીયો બનાવી
ના, વિડીયો નહીં, લાઈવ છે અમારે.
હવે અમે
દેશે અમારો
હા, લાઈવ
ટેકો નથી હાલવાના.
અને અમારો વિડીયો બનાવશે એ એમના વિડીયો બનાવશે અને કાલે મારી ખ્યાલથી લગભગ આજે એ એડિટ કરશે અને કાલે લાલે સાંજે.
હા, પણ લાઈવ છે આ તો, ડાયરેક્ટ ઇન્સ્ટામાં લાઈવ છે.
લાઈવ.
તો રેડી, thank you, આભાર તમારા લાઈવમાં જોડાવા બદલ પ્રકાશભાઈ. તમારામાં અમારામાં તો કોઈ તમે જોડો એમ નહીં. અને ચલો આપણે તો ફાઇનલી આપણે મશીનમાં જે
એટલે આ કોક આવ્યું તમારે
અરે કોમેન્ટ મહેશ ને કે છે
લેમિનેશનની વાત કરવા જઈ રહ્યા હતા
મહેશ ને
કે નહીં?
કે
કે શેખ ને
છે કે
આ ભાઈ
છે ને.
નહીં?
કસ્ટમર છે એમને
હા,
છે
લેમિનેશન કરવાનું છે રેનો તેરનું.
છે
તો
સાહેબ
છે છે.
મિત્રો તમને જણાવી દઈએ કે રેનો તેર સર્ચ મારી અને રેનો તેર એમનું લેમિનેશન કસ્ટમર ક્યારના રાહ જોઈને ઊભા હતા, પરંતુ અમારા અમુક અમુક
એને ફૂલાર પહેરાઈને હાર્દિક સ્વાગત કરવાનું છે.
હા, હવે સ્વાગત થાય છે ભાઈ.
આ છે ને તમારું રેનો તેર મોડલ બેક
લાઈવ જે કરી રહ્યા અમાર બલસિંહ રાઠોડ સ્વાગત એનું કરવા તૈયાર છે.
હવે બસ સુરેશભાઈ
બેક.
આ શંકર ભગવાન નો
મસ્ત સ્વાગત કરો.
તો મિત્રો જે જે પણ અમારા લાઈવમાં જોડાયેલા છે, મિસ્ટર કે વર્લ્ડ રહેશે, કઈ જગ્યાનો વિડીયો છે
હાર હતો પણ ભય પડતો છે, હવે સરજે સુરેશભાઈ ને
લીલો છે હુકો ના એ
સાહેબ? વિડીયો છે આપણે
લીધો છે. હવે સ્વાગત કરી નાખો તો
લીલો આ કરાવો.
બનાસકાંઠાનો.
બનાસકાંઠાના ડીસા તાલુકાના ભીલડી ગામનો, જે આપણે જય ગોગા Mobile Shop આવેલી છે ભીલડીમાં, ડીસા તાલુકાના
ના, સ્વાગત કરો લાઈવમાં આવતા. હા,
અચ્છા
ડીસા તાલુકાના ભીલડી ગામે
દિલ્હી આવે છે,
ભીલડી ગામે.
એની તાલુકો માજી રહ્યા છે પણ ફોફો છે હાલ
તાલુકો માગી રહ્યા છે.
દેખાય.
તો
એ બસ હવે થઈ જશે.
હવે સ્વાગત કરી નાખો તમે,
કોઈ આવતું નથી.
નસીમ ખાન સબસ્ક્રાઈબર લાઈક કરી દિયા ભાઈ, thank you Naeem ભાઈ, thank you, ખૂબ ખૂબ આભાર તમારો.
સ્વાગત કરી નાખો છો. એ ભાઈ, આ સ્વાગત કરી છે તમારું.
આપણી ચેનલને લાઈક
અચ્છા,
અલ્યા બચાવો, સાવધાન.
કરી અને સબસ્ક્રાઈબ કરીએ. ના ના સાહેબ, એવું હાર નથી પહેરાવી.
ઓ ભગવાન,
ફોટો ઘણો મોટો પડ્યો,
ખૂબ આભાર તમારો કે તમે અમને હાર પહેરાવીને અમારું સ્વાગત કર્યું, ખૂબ ખૂબ આભાર.
ભાઈનું ફોડું મોટું પડ્યું, પાડા જેટલું.
મશીન છે તો મશીન એવું છે કે આપણે મોબાઈલ શોપની દુકાન છે, ફરી એકવાર તમને બતાવી દઈએ કે આપણે અહીંયા કરીએ છીએ તો
ભાઈનું ફોડું મોટું પડ્યું.
મોટું પડ્યું.
અરે હવે એડવર્ટાઈઝ કરવા દો બધા.
તો આવજો ભાઈ.
આ છે આપણે મોબાઈલ શોપની દુકાન. અહીંયા તમે જોઈ શકો છો કે જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડી અને આ છે અમારા ઓનર એટલે કે અમારા શેઠ
યસ, ચોઈસી પણ ખુરશી ટાલી છે નહીં મોય,
શેઠ હાલમાં એમને એક નવીન દુકાનનો શુભારંભ કરવા જઈ રહ્યા છે.
ખુરશી ટાલી છે કે આજે અમારો ઓનર.
જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીની સાથે સાથે અમારું એક નવીન સાહસ એટલે કે આપણે એક ઓનર વલસિંહ રાઠોડ અને સાથે સાથે જયેશભાઈ નાઈ, જે ટૂંક સમયમાં અમારા નવીન એક સાહસ કરવા જઈ રહ્યા છે ભીલડીમાં.
કટપ્પા કટપ્પા.
પત્રિકા વતાડો પેલી પડી રહી.
કોપીરાઇટ આવશે, કોપીરાઇટ આવશે, તમે ગીત બંધ કરો.
આ પેલી પત્રિકા બતાવો.
નવીન સાહસ, આ રહ્યો અમારો નવીન સાહસ.
હા,
તો આ છે અમારું એક નવીન સાહસ જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીની સાથે સાથે જય ગોગા ફર્નિચર મોલ, અને એનો શુભારંભ કરવા જઈ રહ્યા છીએ.
મિત્રો, પધારજો ભાઈ, તો કઈ
એનું શુભારંભ ટૂંક જ સમયમાં અમારા જયેશભાઈ અને વલસિંહભાઈ, તમે જોઈ શકો છો કે જયેશભાઈ નાઈ અને વલસિંહભાઈ રાઠોડ, જે જય ગોગા મોબાઈલ ભીલડીની સાથે સાથે જય ગોગા મંડપ એન્ડ ઇવેન્ટ ભીલડી પણ ચલાવે છે,
પકા એમ કરાવતા ને હારું યાર.
અને ઓફરો લાવી છે રી.
અને તેમની સાથે સાથે એક ફરી એક નવું નવીન સાહસ કરવા જઈ રહ્યા છે, એ છે આપણે જય ગોગા ફર્નિચર મોલ, જેનું શુભારંભ
અને ઓફરો ઓફરો
થવા જઈ રહ્યું છે ટૂંક જ સમયમાં. એની તારીખ પણ આવી ગઈ છે અને શુભારંભની તારીખ વાત કરીએ તો એનું શુભ ઉદ્ઘાટન છે આસો સુદ અગિયારસને શુક્રવાર, તારીખ ત્રણ દસ બે હજાર પચીસને સવારે સાડા સાત કલાકથી આપના આગમન સુધી.
દાખલો કરવાનો આલો દરેક ચાહક મિત્રોને
તો જે જે પણ મિત્રો ઇલેક્ટ્રિકની લગતી કંઈ પણ વસ્તુની ખરીદી કરવા માગતા હોય તો પધારો અમારા જય ગોગા ફર્નિચર મોલ ભીલડીમાં.
સરળ ઝીરો ડાઉન.
જે તમારે લોન કરવી હોય તો લોન પણ થઈ જશે અને કેશમાં લેવું છે તો પણ વસ્તુ મળી જશે. જેનો શુભારંભ ટૂંક સમયમાં કરવા જઈ રહ્યા છે, તો તમામને હાર્દિક આમંત્રણ છે કે પધારજો અમારા શુભ ઉદ્ઘાટનમાં. અને વાત કરીએ ફરી કે આપણે આ છે આપણી Mobile Shop, જે એમણે થોડી ટાઈમ પહેલાં નસીમભાઈ પૂછતા હતા કે શું કામ કરો છો તમે,
વધારે આવી ગયા.
તો તો આપણે ચલો બતાવી દઈએ કે મશીનની વાતચીત કરવા રહ્યા હતા.
તમે આગળ આવો.
આ છે આપણું મશીન, આ છે મશીન લેમિનેશનનું.
બસ હવે પતી ગયું તો આઈ
અને ફરી મળીશું એક
કાસો નવા લાઈવ.
નવા લાઈવમાં. જય માતાજી.
સેવ કેવી રીતે થાય?
Next time.